સમકારે મોતીડા પરો પાનબાઈ અચાનક અંધારા થાશે.
દિલથી દાયરાન બાપા સીતારામ. કેમ છો બધા? મોજમાં તો છો ને? મોજમાં છો ને? આપણે વીડિયા જોતા એ બધાને શું હોય, મોજે મોજ જ હોય. તો આજના પાછા આ નવા વિડીયામાં તમારું સ્વાગત છે. સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. અને આ જો એક youtuber આપને મળવા આવે છે, આવે પછી હું તમને વિડીયોમાં દેખાડું, કારણ કે વાત તો ફોનમાં થઈ લઈ હતી કે ભાઈ ટાઈમ રહે એટલે મળવા આવીશું. એટલે લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ફાઇનલ છે અને આપને મળવા આવે છે એક નવા youtuber. તો એ આવે છે. આપણે જો પાણી છે નહીં, એટલે કેરબો લઈને પાણી ભરી આવીએ. એટલે પાણી ભરી આવીએ તો હાલો જઈએ આપણે પેલા પાણી ભરવા. તો આપણે જેની વાટ જોતા હતા, મેં કીધું હતું ને youtuber મળવા આવશે, એવા અમારે શાંતિભાઈ તળાજીથી આવી ગયા છે. શાંતિ વનિતા વ્લોગ નામની ચેનલ છે, એટલે અમારે શાંતિભાઈ તળાજીથી મળવા આવી ગયા છે અને બિચારા ચાલુ વરસાદમાં આવ્યા છે અને જો પલ્લી ગયેલા છે. કાંઈ શાંતિભાઈ?
હા, હાલો બધા ચા પીવા. પેલા ચા પી લેવી ને પછી તમને મળવી પાછા.
હા, સા સા તૈયાર થઈ ગઈ છે ને સા પી છે. તો જો હવે સા પાણી પી લીધા છે કાંઈ શાંતિભાઈ ને હવે હવાઈને કરીએ છે એ.
હા
અને શાંતિભાઈ જ્યાં થઈને હા એરિયામાં પલળતા પલળતા આવ્યા છે.
માહોલ બતાવો.
હા હા, પાછા માનતા નહોતા કે વરસાદ તમારું, કોઈ વરસાદ તો અમારે નથી કે અહીંયા છે એમ.
હા, પલાળતા પલાળતા આવ્યા કાંઈ મસ્ત.
પાછો વીડિયો કોલ કરવો પડ્યો. વીડિયો કોલ.
વીડિયો કોલ કરવો પડ્યો ને ત્યારે મને આંસુ લાગ્યો કે અમારે ત્યાં વરસાદ ચાલુ હતો. મેહુલભાઈ કે વરસાદ નથી અમારે, કે તો મને કેમ આંસુ લાગે? તો પલ્લીને અત્યારે બેઠા છે, ચા પાણી પીધા, બેઠા, હવાની કરવી છે.
હા
અને ખાસ મેહુલભાઈની ચેનલને સપોર્ટ કરતા રહેજો. અને અમારી પણ ચેનલ છે શાંતિ વનિતા વ્લોગ, એમાંય પણ સપોર્ટ કરજો.
હા, એટલે આજના આપણે youtuber છે શાંતિભાઈ, એ તળાજા નજીક લીલવા લીલવા ગામના છે અને એમની ચેનલ છે શાંતિ વિનીતા વ્લોગ.
હા, લીલી વાવ.
ડેલી સર્વિસ રાતે નવ વાગે લાઈવ થાય છે, તો એની લાઈવમાં જોડાજો. અને રોજિંદા જીવન મુજબના રોજે રોજના વીડિયો આવે છે, તો વીડિયો નિહાળજો, ફૂલ સપોર્ટ કરજો. અને સબસ્ક્રાઈબ નવા ચેનલમાં હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આઈન પમ જો અમારા વિનીતાબેનને નીતા નહીં બેઠા છે. કા
હા,
કેમ છે વિનીતાબેન?
મજામાં છે.
હા, બરોબર.
અમે તમારા ઘરે ચા પાણી પી ગયા, તમે ક્યાંથી આવશો?
બસ એમ આવીશું હવે. જો અમારા શાંતિભાઈ છોકરો શું બતાવે નાસ્તો,
શેવડો કે
એને એને જો બોલો જો.
એક જો અહીંયા બેઠો માથામાં ખંજવાળે, હા ટાઈડનો ટાઈડનો ઠરે છે.
ખાધી.
તો આ જો શાંતિભાઈ બે હવાન કરીએ છીએ. કાંઈ શાંતિભાઈ
હા
કણેન્જરો લઈ જવો છે ભાજી કરવા,
તને તો અમારે ધોમ છે, તમારે જોતો થઈ ગયા લેતા આવી પાલક ને તો તાંજળિયો ને પાલક ને બધું
એવું છે? હાલો તો હવે આગળની હવાન કરીએ, પછી તમને પાછા મળીએ.
મળવી.
તો જો અત્યાર સુધી શાંતિભાઈની બેઠા હતા ને હવે શાંતિભાઈની સાડા છ થયા છે, અડધી કલાક હવાન કરી અને હવે શાંતિભાઈની રજા લે છે ને એના બાબલા બી જો પાછળ ઊભા છે.
અડધી કલાક ઉપર થઈ ગયો છે
કાં
બબલું લઈને. હે
તો અત્યાર સુધી હવાન કરીએ છે ને શાંતિભાઈ નિષ્કલંક મહાદેવના દર્શન કરાવવા હતા. જો કે આપણે તો સવારમાં જતા જ તે, પણ શાંતિભાઈ પાસે હા
આપણે ભાઈ પાછા હવે નિરાંતે આવશો ને ત્યારે જઈશું પાછા, કારણ કે અહીંથી એક કિલોમીટર આગું જ થાય છે, બહુ કઈ જાજુ નથી.
હા એક કિલોમીટર.
અત્યારે હવે ટાઈમ છે નહીં કે એને જવાનું છે એ આગું, એટલે પછી પાછા નિરાંતે આવીને પાછા હવાન કરીશું.
તો હજી ફરી વખત કહી દઈએ કે ભાઈ અમારા શાંતિભાઈની ચેનલનું નામ છે શાંતિ વિનીતા વ્લોગ. એટલે આ ચેનલમાં રોજ રાતે નવ વાગે લાઈવ થાય છે અને રોજ રોજિંદા જીવન મુજબના વિડીયા પણ આવે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, શેર કરજો અને લાઈક કરજો.
બધા મિત્રો સપોર્ટ કરતા રહીજો, એકાબીજાને સપોર્ટથી આપણે એકાબીજા આગળ વધી શકીએ.
હમ
એમને સપોર્ટ કરો એવો અમને કરજો ને અમને કરો એવો એમને એમને પણ સપોર્ટ કરતા રહેજો.
હા તો હવે શાંતિભાઈની રજા લે છે કા?
કે આગળ વીડિયો બન્યા રહેજો ઠેઠ સુધી વીડિયો ખરેખર છે ને પૂરેપૂરો જોજો તો મજા આવશે વીડિયો જોવાની તે.
હા બસ એ એક રિક્વેસ્ટ છે કે ભાઈ વિડીયો તમે પૂરેપૂરો જુઓ.
ને જે વીડિયો હોય એ તમને ખ્યાલ આવી જાય કે કઈ રીતનો છે વીડિયો, પૂરેપૂરો જોજો એમ. સારું હાલો તો બધાને જય માતાજી, ફરી મળીશું. આજ તો મેહુલભાઈના બ્લોગમાં આવી ગયા છે, પછી પાછા આપણે નિરાંતે પાછા આવશું ત્યારે બ્લોગ મસ્તના બનાવશું.
હા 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 તો હાલો સીતારામ.
સારું હાલો તો બધા સીતારામ.
તો જુઓ ગાયો દોવાઈ ગઈ, નીચે દોઈ નાખીને આપણે તો અત્યારે ભરડી નીરી દીધું ને ગાયું બધું ખાઈએ છે. અને આજ youtuber અમારે શાંતિભાઈ તળાજીથી આવ્યા અને મારા આંગણે આવ્યા એટલે મને ખૂબ રાજીપો થયો છે અને રાજીપો વ્યક્ત કરું છું. અને શાંતિભાઈ આવ્યા અને બહુ મજા આવી એને વાતો કરવાની, આનંદ કર્યો ઘણો અમે અને હવાણી કરી છે. અને પડી ગઈ હાન, જો કે લાઇટો શરૂ થઈ ગઈ એટલે અંધારું થઈ ગયું છે અને ઓલ પણ વીજળી થાય છે પાછળ. જો વીજળી શરૂ છે અત્યારે. અને નીચા જો અત્યારે સુલો થઈ ગયો રાંધે છે કા, અંધારું છે એટલે દેખાય છે નહીં,
હા, કાંઈ નહીં. વીજળી કેવી થાય છે? ઓલું ગીત આવે એમ, વીજળી ના ચમકારે મોતીડા પરો પાનબાઈ.
થાય ને.
અચાનક અંધારા થાશે.
લ્યો, વીજળીના કડાકા શરૂ થઈ ગયા છે અને એ વીજળીના સમકારે મોતીડા પૂર્વ પાનબાઈ ગીતે યાદ આવી ગયું. અને જો પાછળ વીજળી બબાહાટી થાય છે. એટલે આવું છે આજ. મારે શાંતિભાઈ આવ્યા આપણે આંગણે, જુઓ. એટલે બહુ આનંદ થયો, હવાન કરી, રાજીપો વ્યક્ત કર્યો. અને આજનો અમારો વિડીયો આવો કંઈક રહ્યો છે. જો કે તમને ગમ્યો જ છે, ન ગમે એવું બને નહીં, પણ એક ખાસ એવું કહેવાનું છે કે અમારો વિડીયો એન્ડ સુધી જોવો, અમને સપોર્ટ આપો છો, પણ અમારો વિડીયો એન્ડ સુધી જોવો તો કંઈક થોડા થોડા આગળ આવીએ. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.